નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે થઈ છે અઠ્યાવીસમી સપ્ટેમ્બર અને વાર થયો છે રવિવાર. રવિવાર અને રજાનો વાર. ઘરની બહાર નીકળતા પહેલા આજના આ હવામાન સમાચારને અંત સુધી જાણી લેજો. મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ ચૂક્યો છે. મિત્રો, અત્યારે ગુજરાતના જાણીતા એવા હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીની નવી નકોર આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર આગામી ત્રણ કલાકમાં ગુજરાતના ઘણા બધા ભાગોમાં દસ ઇંચથી લઈને પંદર ઇંચ સુધીનો વરસાદ જોવા મળશે. મિત્રો, ગઈકાલે ગુજરાતમાં વરસાદનું નવું નક્ષત્ર હાથિયા નક્ષત્ર, હસ્ત નક્ષત્રની શરૂઆત થઈ ગઈ છે. અને મિત્રો, આજે બપોર પછી સાંજના સમયગાળા દરમિયાન ગુજરાતમાં વાવાઝોડાની પણ અસર જોવા મળવાની છે. ફરી એક વખત ગુજરાતમાં આંધી, તુફાન, વંટોળ સાથે મેઘરાજા કોપાયમાન થયા છે. થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે ગુજરાતમાં અત્યારે એંસીથી લઈને નેવું કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. અરબ સાગરના દરિયામાંથી એક વરસાદી સિસ્ટમ ગુજરાત નજીક પહોંચી અને અત્યારે મિત્રો તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રના અને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડવાને લઈને પણ હવામાન વિભાગ તરફથી રેડ એલર્ટની જે વોર્નિંગ છે જાહેર કરી દેવામાં આવી છે. અને મિત્રો, આગામી ત્રણ કલાકમાં ગુજરાતના કયા કયા વિસ્તારની અંદર કેટલા ઇંચ સુધીનો વરસાદ પડશે તેમને લઈને પણ હવામાન વિભાગે પોતાની આગાહી વ્યક્ત કરી છે. પરેશ ગોસ્વામીએ કહ્યું કે ચોમાસું વિદાય તરફ આગળ વધ્યું હતું, પરંતુ બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ ગુજરાત નજીક પહોંચતા ગુજરાતમાં આજે સાંજે ફરી એક વખત આભ ફાટતો જોવા મળવાનું છે. ગુજરાતમાં ફરી એક વખત નદી નાળાઓ છલકાશે. ગુજરાતમાં પૂરની શક્યતા પણ રહેલી છે. ફરી એક વખત મિત્રો ગુજરાતમાં મકાનો પાણીમાં ડૂબતા જોવા મળવાના છે, ગાડીઓ પાણીમાં તણાતી જોવા મળવાની છે. બિસ્તરા પોટલા બાંધીને ગુજરાતવાસીઓ થઈ જજો તૈયાર, કારણ કે મિત્રો ગુજરાતમાં આ વરસાદનો નવો રાઉન્ડ છે એ ઓગણત્રીસ તારીખ, ત્રીસ તારીખ, પહેલી તારીખ અને બીજી તારીખ, આ મિત્રો આગામી ચાર દિવસ સુધી આ વરસાદી રાઉન્ડ ચાલુ રહેશે. જેમાં મિત્રો ઓગણત્રીસ તારીખ અને ત્રીસ તારીખ આવનારા બે દિવસ ગુજરાત માટે અત્યંત ભારે સાબિત થવાના છે. ગુજરાતના ઘણા બધા ભાગોમાં તો મિત્રો અત્યારે છેલ્લા ત્રણ ચાર કલાકની અંદર જ પાંચ ઇંચ પાંચ ઇંચ કરતાં પણ વધુ વરસાદ પડી ચૂક્યો છે. અને મિત્રો ગુજરાતમાં અત્યારે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. ગુજરાતમાં વીજળીના કડાકા ભડાકાની સાથે ગાજવીજ સાથે ધોધમાર વરસાદ પડવાને લઈને અંબાલાલ પટેલે પણ પોતાની આગાહી વ્યક્ત કરી છે. આ મિત્રો હજુ પણ એક રાગાસા નામનું વાવાઝોડું સતત પશ્ચિમ દિશા તરફ આગળ વધી રહ્યું છે અને એમના અવશેષો બંગાળની ખાડીમાં આવતા હજુ પણ મિત્રો નવરાત્રિમાં દશેરા સુધી ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. કારણ કે બંગાળની ખાડીમાં નવી નવી લો પ્રેશરો બની રહી છે. ગુજરાતના વાતાવરણમાં અચાનક જ મોટો ફેરફાર આવી ગયો છે. કારણ કે મિત્રો ગુજરાતમાં છેલ્લા ત્રણ ચાર દિવસથી ગરમી અને ઉકળાટનું પ્રમાણ ભારે વધ્યું હતું, એના કારણે ગુજરાતમાં અત્યારે ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે. મિત્રો તમે જોઈ શકો છો અત્યારે કે હવે આપણે અમદાવાદ હવામાન વિભાગ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો જાહેર થયો છે, એ નકશા વિશે વિગતવાર માહિતી મેળવીએ.
શકો છો અત્યારે અમદાવાદ હવામાન વિભાગ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો છે જાહેર થયો છે, જેમાં મિત્રો દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર અત્યારે રેડ એલર્ટની વોર્નિંગ હવામાન વિભાગે જાહેર કરી છે. પરંતુ મિત્રો તમે જોઈ શકો છો આજે કચ્છ છે, મોરબી છે, દેવભૂમિ દ્વારકા છે, જામનગર છે, પોરબંદર, આ એટલા મિત્રો પાંચ જિલ્લા છે કે જ્યાં વાતાવરણ બિલકુલ ચોખ્ખું, હળવાથી મધ્યમ વરસાદ જોવા મળશે. પરંતુ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોમાં પણ અત્યારે ભારેથી અતિ ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી ઓરેન્જ એલર્ટની જે વોર્નિંગ છે જાહેર કરી દેવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના તમામે તમામ જિલ્લાઓની અંદર અત્યારે મેઘતાંડવ શરૂ થઈ ચૂક્યું છે, નદી નાળાઓ છલકાશે. અંબાલાલ પટેલે તો મિત્રો આગાહી વ્યક્ત કરી છે કે ગુજરાતમાં હજુ પણ વાવાઝોડાનો ખતરો ટોળાઈ રહ્યો છે. દિવાળી આસપાસ પણ ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. આ સાથે મિત્રો ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર જો વાત કરીએ તો બનાસકાંઠા છે, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પાટણ, મહેસાણા, ગાંધીનગર, ખેડા, વડોદરા, આણંદ, પંચમહાલ, સુરેન્દ્રનગર છે. આ સાથે મિત્રો સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકાના વિસ્તારમાં તો અત્યારે વરસાદી માહોલ જોવા નથી મળી રહ્યો, પરંતુ મિત્રો રાજકોટ છે, જુનાગઢ છે, બોટાદ છે, સુરેન્દ્રનગર લાગુના વિસ્તારની અંદર છે મિત્રો વરસાદી માહોલ જામ્યો છે. એક તરફ મિત્રો ચોમાસું વિદાય તરફ આગળ વધ્યું હતું, પરંતુ મિત્રો વાતાવરણની અસ્થિરતાના કારણે બંગાળની ખાડી અને અરબ સાગરના દરિયામાંથી આવી રહેલી વરસાદી સિસ્ટમના કારણે ગુજરાતમાં ચોમાસું ફરી એક વખત સક્રિય થયું છે તેવા અત્યારના સમાચાર મળી રહ્યા છે. હવે મિત્રો આપણે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જાણીશું કે અરબ સાગરના દરિયામાંથી આવી રહેલી વરસાદી સિસ્ટમ કે જે માત્ર વરસાદી સિસ્ટમ નથી પરંતુ એક વાવાઝોડું છે. જ્યાં દર્શક મિત્રો તમે જોઈ શકો છો અત્યારે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં હવામાન વિભાગ તરફથી રેડ એલર્ટની વોર્નિંગ આપી દેવામાં આવી છે. આ સાથે મિત્રો દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ અત્યારે ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. ફરી એક વખત મિત્રો ગુજરાતમાં વરસાદનું નવું નક્ષત્ર હસ્ત નક્ષત્રની શરૂઆત સાથે જ ગયા વર્ષની જેમ મિત્રો આ નક્ષત્રમાં હાથી પોતાની સૂંઢ ફેરવશે. ફરી એક વખત મિત્રો ગુજરાતમાં બપોર પછી સાંજના સમયગાળા દરમિયાન ગાજવીજ સાથે અત્યંત ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. મિત્રો તમે જોઈ શકો છો અત્યારે કાળા ડિબાંગ વાદળોની વચ્ચે અત્યારે મેઘરાજા કોપાયમાન થયા હોય, જેમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં અત્યારે રેડ અને ઓરેન્જ એલર્ટની હવામાન વિભાગે એલર્ટ વાળી આગાહી વ્યક્ત કરી છે. આ સાથે વડોદરા છે, સાથે મિત્રો સૌરાષ્ટ્રના ભાગોની અંદર જો વાત કરીએ તો મિત્રો તમે જોઈ શકો છો રેન અને ઠંડર એટલે કે વરસાદ પડવાને લઈને, વીજળી પડવાને લઈને શું અત્યારે હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો આપણે જણાવી દઈએ તો અત્યારે દરિયામાંથી એક વરસાદી સિસ્ટમ સતત ઉત્તર દિશા તરફ આગળ વધી રહી છે. તો આજે સાંજ પડે, રાત્રિ પડે એ પહેલાં ગુજરાતવાસીઓ આ હવામાન સમાચારને અંત સુધી જાણી લેજો, કારણ કે મિત્રો ગુજરાતના વાતાવરણમાં અચાનક જ મોટો ફેરફાર આવી ગયો. મિત્રો જેમ જેમ આજે સાંજ પડતી જશે તેમ તેમ ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં હાઈ એલર્ટ, તો હવામાન વિભાગ તરફથી રેડ એલર્ટની પણ વોર્નિંગ જાહેર કરી દેવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં પણ ફરી એક વખત મિત્રો આબ ફાટતું જોવા મળવાનું છે. દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર રેડ એલર્ટની વોર્નિંગ હવામાન વિભાગે તો જાહેર કરી છે, પરંતુ સૌરાષ્ટ્રના પણ મિત્રો જો નજર કરીએ તો આવનારી ત્રણ કલાકમાં ગુજરાતના કયા કયા વિસ્તારની અંદર વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી આગાહી સામે આવી. દક્ષિણ ગુજરાતમાં તો મિત્રો અત્યારે રેડ એલર્ટની વોર્નિંગ હવામાન વિભાગે જાહેર કરી છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ મિત્રો અત્યારે દસ ઇંચ સુધીના વરસાદ આજે રાત્રિના સમયગાળા પડશે ગાળા દરમિયાન પડશે તેવી આગાહી સામે.
અને હજુ પણ મિત્રો બંગાળની ખાડીમાં નવા નવા લો પ્રેશરો બની રહ્યા છે અને જે રાગાસા નામનું વાવાઝોડું છે સતત પશ્ચિમ દિશા તરફ આગળ વધી રહ્યું છે, જેના કારણે કારણે ગુજરાતના વાતાવરણમાં અચાનક જ મોટી અસ્થિરતા સર્જાણી. આ મિત્રો અરબ સાગરના દરિયામાંથી વરસાદી સિસ્ટમ ઉત્તર દિશા તરફ આવી રહી છે અને ગુજરાતમાં ફરી એક વખત હવામાન વિભાગ તરફથી રેડ એલર્ટની વોર્નિંગ જાહેર કરી દેવામાં આવી છે. ખેલૈયાઓના રંગમાં ભંગ પાડશે મેઘરાજા. જે આ દર્શક મિત્રો તમે જોઈ શકો છો એ રીતે હવામાન વિભાગના જણાવ્યા અનુસાર અત્યારે કચ્છ અને ઉત્તર ગુજરાતના ભાગોમાંથી ચોમાસું છે વિદાય તરફ આગળ વધ્યું હતું, પરંતુ અચાનક જ આજે વહેલી સવારથી જ ગુજરાતના વાતાવરણમાં મોટો પલટો આવ્યો અને જેના કારણે ચોમાસું ફરી એક વખત સક્રિય થયું છે. હવે મિત્રો આપણે નક્ષત્ર વિશે વાત કરીએ તો હસ્ત નક્ષત્ર કે જેની શરૂઆત છે ગઈકાલ સત્યાવીસ નવેમ્બરના રોજ સપ્ટેમ્બરના રોજ થઈ છે અને મિત્રો આ નક્ષત્ર દસ ઓક્ટોબર સુધી ચાલુ રહેશે અને આ નક્ષત્રના સમયગાળા દરમિયાન આ નક્ષત્રનું વાહન મોર રહેશે અને મિત્રો મોરને વરસાદ ગમે છે, પાણી ગમે છે, એટલે કે મિત્રો આ જે દસ દિવસ હજુ પણ મિત્રો ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે, વાવાઝોડા સાથે વરસાદની આગાહી છે. મિત્રો તમે ત્રીસ તારીખના રોજ જોઈ શકો છો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં માછીમારોને પણ દરિયો ન ખેડવા સાવચેત રહેવા માટે અપીલ કરવામાં આવી છે અને દરિયાકાંઠાના ભાગોમાં રેડ એલર્ટની વોર્નિંગ છે પણ હવામાન વિભાગે જાહેર કરી છે. મિત્રો જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ તમે જોઈ શકો છો આ વરસાદી સિસ્ટમ ગુજરાતના ઘણા બધા ભાગોને ધમરોળી શકે છે. ફરી એક વખત મિત્રો ગુજરાતમાં વાવાઝોડાની યાદ તાજી આવશે, કારણ કે દરિયો પણ અત્યારે ગાંડોતુર થયો છે અરબ સાગરનો અને દરિયામાંથી તોફાની પવનો સૌરાષ્ટ્ર નજીક આવી રહ્યા છે અને સૌરાષ્ટ્ર નજીક આ તોફાની પવનો આવતા ગુજરાતમાં અત્યારે પચાસથી લઈને સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો પણ ફૂંકાઈ રહ્યા છે તેવા પણ હવામાન સમાચાર મળી રહ્યા છે. હવે મિત્રો આપણે જાણીશું જે રીતે વેધર ડેટા સામે આવી રહ્યા છે. અરબ સાગરનો દરિયો છે, આ બંગાળની ખાડી છે અને ગુજરાત નજીક અને મુંબઈના દરિયે કાંઠે પહોંચી છે લો પ્રેશર. આ મિત્રો બંગાળની ખાડીમાંથી જ્યારે પણ વાવાઝોડું બનતું હોય છે તે તરત ગુજરાત નજીક નહીં, પરંતુ તે લો પ્રેશરના એરિયામાં હોય ત્યાર પછી તે વેલમાર્ક લો પ્રેશરના એરિયામાંથી આગળ વધીને ગુજરાત નજીક પહોંચતા તે ડિપ્રેશન અને ત્યાર પછી ગુજરાત નજીક પહોંચતા તે ડીપ ડિપ્રેશનની કેટેગરી સુધી મજબૂત બનતું હોય છે. એવી જ રીતે મિત્રો ગુજરાતમાં પણ અત્યારે હાલ ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ખેલૈયાઓના રંગમાં ભંગ પાડશે મેઘરાજા. ફરી એક વખત મિત્રો તમે જોઈ શકો છો કે અત્યારે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં રેડ એલર્ટની વોર્નિંગ હવામાન વિભાગે જાહેર કરી છે અને સતત ગુજરાતમાં મિત્રો વરસાદી માહોલ જામશે એવા પણ અત્યારના હવામાન સમાચાર મળી રહ્યા છે. હવે મિત્રો ગુજરાતના કયા વિસ્તારમાં અત્યારે વરસાદી માહોલ જામ્યો છે અને મિત્રો આકાશમાંથી વીજળીના કડાકા જોવા મળી રહ્યા છે. શું તમે જ્યાં રહો છો એ વિસ્તારની અંદર વરસાદ પડી રહ્યો છે? કારણ કે મિત્રો આજે વહેલી સવારથી જ દક્ષિણ ગુજરાતમાં મેઘરાજા કોપાયમાન થયા છે. અત્યારે લાઈવ વેધર ઇમેજ પણ સામે આવી રહી છે. મિત્રો દક્ષિણ ગુજરાતમાં મેઘરાજા કોપાયમાન થયા છે તેવા હવામાન સમાચાર છે અને આવનારા કલાકોની અંદર ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ ચોમાસું ફરી એક વખત સક્રિય થશે.
હવે મિત્રો આગામી ત્રણ દિવસ છે ગુજરાત માટે અત્યંત ભારે વરસાદને લઈને એલર્ટ જાહેર થયો છે, જેમાં મિત્રો આજે અઠ્યાવીસ તારીખ છે, આજે દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદની આગાહી હતી. આવતીકાલે ઓગણત્રીસ તારીખ છે, ઓગણત્રીસ તારીખના રોજ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં હવામાન વિભાગ તરફથી રેડ એલર્ટની વોર્નિંગ છે પણ જાહેર કરી દેવામાં આવી છે. આ સાથે મિત્રો ત્રીસ તારીખના રોજ પણ ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં હવામાન વિભાગ તરફથી રેડ એલર્ટની જે વોર્નિંગ છે જાહેર કરી દેવામાં આવી છે. આ મિત્રો આવનારા બે દિવસ, જેમાં મિત્રો ઓગણત્રીસ તારીખ અને ત્રીસ તારીખ બે દિવસ ગુજરાત માટે અત્યંત ભારે સાબિત થવાના છે, જેમાં ત્રીસ તારીખના રોજ ગુજરાતમાં ઘણા બધા ભાગોમાં આબ ફાટતું જોવા મળવાનું છે, નદી નાળાઓ છલકાશે, રોડ રસ્તાઓ પર પાણીના ગરકાવ થશે, કારણ કે હાલની જે બંગાળની ખાડીની સ્થિતિ પ્રમાણે બંગાળની ખાડીમાંથી મજબૂત ડિપ્રેશન બની રહ્યું છે અને ડિપ્રેશન ગુજરાતમાં દક્ષિણ ગુજરાત ઉપરથી પસાર થઈ રહ્યું છે, જેના કારણે ગુજરાતમાં ઓગણત્રીસ અને ત્રીસ તારીખે ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે એ પણ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. હવે મિત્રો આપણે ચોમાસાના વિદાયને લઈને જે નકશો જાહેર થયો છે હવામાન વિભાગ તરફથી, એમના વિશે થોડીક વિગતવાર માહિતી મેળવી લઈએ. તો મિત્રો તમે જોઈ શકો છો જ્યાં સફેદ કલરનો ભાગ છે, જ્યાં મિત્રો સત્યાવીસ તારીખની અપડેટ હતી, ગઈકાલની અપડેટ હતી કે કયા કયા ભાગોમાંથી ચોમાસું વિદાય તરફ આગળ વધ્યું. ઉત્તર ગુજરાતના ભાગોની સાથે ઉત્તર ભારતના ભાગોમાંથી ચોમાસું વિદાય તરફ આગળ વધ્યું છે. આ સાથે મિત્રો પંજાબ છે, હરિયાણા છે, રાજસ્થાનના પણ મિત્રો કહી શકાય કે પંચાણુંથી લઈને નેવું ટકા સુધીનો વિસ્તાર છે ત્યાંથી મિત્રો ચોમાસું વિદાય તરફ આગળ વધ્યું છે. પરંતુ મિત્રો બંગાળની ખાડીમાં ઉપરા ઉપરી નવી વરસાદી સિસ્ટમો બની રહી છે. અરબ સાગરના દરિયામાંથી નવી નવી સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ ગુજરાત નજીક આવી રહી છે. ઉત્તર દિશા તરફ આવતા ગુજરાતમાં ચોમાસું ફરી એક વખત સક્રિય થશે. એક તરફ મિત્રો કહી શકાય કે દિવાળી દિવાળી નજીક છે અને દિવાળી દરમિયાન પણ અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર વાદળછાયું વાતાવરણ રહેશે તેવું પણ અંબાલાલ પટેલનું જણાવવું છે. હાલ મિત્રો અત્યારે ગુજરાતમાં કયા કયા વિસ્તારની અંદર કેવા પ્રકારનું એલર્ટ હવામાન વિભાગે જાહેર કર્યું છે, તો મિત્રો તમને જણાવી દઈએ તો અત્યારે ગુજરાતમાં છે ચાલીસથી લઈને સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. અને મિત્રો આવનારા દિવસોને લઈને ગુજરાતનું હવામાન કેવું છે, તો મિત્રો અત્યારે દક્ષિણ ગુજરાતના ભાગોમાં તો રેડ એલર્ટની વોર્નિંગ હવામાન વિભાગે જાહેર કરી છે, પરંતુ મિત્રો આવતીકાલે દક્ષિણ ગુજરાતની સાથે સાથે સૌરાષ્ટ્રના ભાગોમાં પણ હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ભારેથી અતિભારે વરસાદ તો અમુક ભાગોમાં રેડ એલર્ટની વોર્નિંગ જાહેર થઈ છે. જેમાં મિત્રો હાલ તમે જોઈ શકો છો ભાવનગર છે, અમરેલી છે, ગીર સોમનાથ છે, જેમાં મિત્રો અમરેલી અને ગીર સોમનાથના ભાગોમાં રેડ એલર્ટની વોર્નિંગ છે જાહેર કરી દેવામાં આવી છે. આ સાથે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં પણ જેમાં મિત્રો નજર કરીએ તો ભાવનગર છે, આ સાથે મિત્રો રાજકોટ છે, જૂનાગઢ લાગુના વિસ્તારમાં પણ હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રેડ એલર્ટની વોર્નિંગ છે જાહેર થઈ છે. આ સાથે ઉત્તર ગુજરાતના ભાગોમાં કચ્છ છે, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ લાગુના વિસ્તારમાં પણ વરસાદી ઝાપટા જોવા મળશે. કોઈ અત્યારે ચોમાસું ફરી એક વખત સક્રિય થયું છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ હવામાન વિભાગ તરફથી ઓરેન્જ એલર્ટનું જે સિગ્નલ છે જાહેર કરી દેવામાં આવ્યું છે. આ મિત્રો જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ગુજરાતના વાતાવરણમાં પણ મોટી અસ્થિરતા સર્જાશે. ત્રીસ તારીખથી ગુજરાતમાં વરસાદનું જોર ઘટશે, એટલે કે મિત્રો આ બે દિવસ, આજનો દિવસ અને આવતીકાલે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. અને આ ત્રીસ તારીખના રોજ તમે જોઈ શકો છો કચ્છ છે, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં પણ વીજળી સાથે વરસાદની પણ આગાહી છે કે જે હવામાન વિભાગે.